વડોદરામાં નશાખોર નબીરાને સાથે રાખી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આરોપી રક્ષિત ચોરસિયાને ઘટના સ્થળે લઈ જવામાં આવ્યો. પોલીસે આરોપીને સાથે રાખી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. નબીરાએ પૂર ઝડપે કાર ચલાવીને અકસ્માત સર્જ્યો હતો.
નશો કરેલી હાલતમાં કાર ચલાવી અને અકસ્માત સર્જનાર રક્ષિત ચોરસિયાને અત્યારે રિકન્સ્ટ્રક્શન માટે સ્થળ ઉપર લાવવામાં આવ્યો છે. કારેલીબાગ પોલીસ દ્વારા આ રિકન્સ્ટ્રક્શનની કામગીરી શરૂ કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો, પોલીસના જવાનો એને સ્થળ ઉપર લાવી અને ક્યાં કેવી રીતે કાર ચલાવી હતી અને આ તમામ દિશામાં પૂછપરછ કરવા માટે સ્થળ ઉપર અત્યારે લાવવામાં આવ્યો છે અને એનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આરોપીને સાથે રાખી અને પોલીસ અત્યારે પહોંચી છે. એસીપી, ડીસીપી સહિતના કાફલો છે એ અત્યારે પહોંચ્યો છે અને સ્થળ ઉપર જ્યાં કારેલીબાગ વિસ્તારની અંદર બંસલ સુપર માર્કેટની આગળ જે અકસ્માત સર્જાયો હતો તે સ્થળે લાવી અને અત્યારે પોલીસ દ્વારા પૂછપરછ અને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. બીજી તરફ એક એક બાબતની નોંધ પણ કરવામાં આવી રહી છે. આરોપીએ કેટલી સ્પીડમાં કાર ચલાવી હતી અને જે અકસ્માત સર્જાયો, કેટલા વાહનોને અકસ્માત થયો હતો, આ દિશામાં અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. પોલીસ દ્વારા જે સ્થળ ઉપર લાવી અને આ જે કાર્યવાહી છે કરવામાં આવી રહી છે. સમગ્ર મામલામાં આરોપી રક્ષિત ચોરસિયાને સાથે રાખી અને આજે કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. સમગ્ર મામલે ઉચ્ચ અધિકારીઓ પણ સાથે આ તપાસમાં જોડાયા છે. રિકન્સ્ટ્રક્શન દ્વારા આજે એક દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે અને એની દરમિયાન આ રિકન્સ્ટ્રક્શન કરી અને પોલીસે વધારે વિગતો મેળવી રહી છે અને જે પુરાવા છે એકત્રિત અત્યારે પોલીસ કરી રહી છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.